સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચોમાસા પહેલા રાજ્યમાં ધોધમાર વરસાદ. ચોમાસાની શરૂઆત થાય તે પહેલા રાજ્યના અનેક જિલ્લામાં એક ઇંચથી નવ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વરસાદની માહિતી જોઈએ તો ભાવનગર જિલ્લાના જેસર પંથકમાં સૌથી વધુ સવા નવ ઇંચ વરસાદ ખાબક્યો હતો. પાવી જેતપુરમાં અડધો કલાક ધોધમાર વરસાદ. ભાવનગરના ગારિયાધારમાં ભારે વરસાદને કારણે પાણી ભરાયું. છોટા ઉદેપુરના બોડેલીમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું. મહેસાણામાં ધીમી ધારે વરસાદ તો જિલ્લાના વિજાપુર અને મહેસાણા સહિતના પંથકમાં વરસાદનું આગમન થયું હતું. વલસાડમાં વરસાદનો કહેરથી છ વૃક્ષો ધરાશાયી તો કપરાડા, વલસાડ, વાપી, પારડી અને ધર્મપુર તાલુકામાં વરસાદ પડ્યો છે. દીવમાં પરમ દિવસ રાત્રિથી સતત વરસાદ. અમરેલી અને રાજુલા પંથકમાં ધોધમાર વરસાદ. છોટા ઉદેપુરના સંખેડામાં વહેલી સવારે બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ. લુણાવાડામાં ધોધમાર વરસાદથી જળબંબાકાર. વિજય રૂપાણીની રાજકીય સન્માન સાથે અંતિમ વિદાય. પ્લેન ક્રેશમાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધન બાદ ગઈકાલે રાજકોટમાં રાજકીય સન્માન સાથે વિજય રૂપાણીની અંતિમ વિધિ કરવામાં આવી હતી. વિજય રૂપાણીને ગાર્ડ ઓફ ઓનરનું સન્માન તેમજ એકવીસ તોપોની સલામી અપાઈ હતી. અંતિમ યાત્રામાં વિજયભાઈ અમર રહોના નારા ગુંજી ઉઠ્યા હતા. વરસાદ શરૂ થતા લોકોએ કહ્યું કે લોકોની સાથે સાથે આકાશ પણ રડ્યું. અંબાલાલ પટેલની ચોમાસાને લઈ મોટી આગાહી. રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અતિભારે વરસાદ પડવાની આગાહી કરી છે. અંબાલાલ પટેલે તારીખ સત્તર, અઢાર અને ઓગણીસ જૂનના રોજ રાજ્યના અનેક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. જૂનાગઢ, નવસારી, સુરત, વલસાડ, નર્મદા, તાપી, પંચમહાલ અને ખંભાતમાં ભારે વરસાદ પડશે. વડોદરા, નડિયાદ, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પ્લેન ક્રેશમાં એકસો ચૌદ મૃતકોના ડીએનએ મેચ થયા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃતકોના ડીએનએ મેચ અંગે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નવી અપડેટ આપી છે. તે અનુસાર સાંજે ચાર વાગ્યા સુધીમાં એકસો ચૌદ મૃતકોના ડીએનએ થયા મેચ થયા છે. હજી ડીએનએ તપાસ ચાલુ છે. બીજી તરફ C M Bhupendra Patel civil hospital ખાતે પહોંચ્યા હતા. અહીં તેમણે સારવાર લઈ રહેલા દર્દીઓના ખબર અંતર પૂછ્યા અને સ્વજનોને સાંત્વના પાઠવી હતી. સીએમએ રાજ્યના ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક પણ યોજી હતી. અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદ. થોડા વિરામ બાદ અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ફરી એકવાર ધોધમાર વરસાદ વરસ્યો છે. નિકોલ, નરોડા, ઓઢવ, શાહીબાગ, અસારવા, સાબરમતી, ચાંદખેડા, ઠક્કર બાપાનગર, બાપુનગર, મેમકો, એરપોર્ટ, સરદારનગર, સાબરમતી, વેજલપુર એસજી હાઈવે અને વસ્ત્રાપુર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. સૌથી વધારે પૂર્વ વિસ્તારમાં રામોલ, વસ્ત્રાલ, વટવા, ઓઢવ, નારોલ, કઠવાડા, નિકોલ સહિતના વિસ્તારોમાં અડધો ઇંચથી લઈ એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જ્યારે મોટેરા, જોધપુર, બોપલ, ઘુમા, સેટેલાઇટ, નારણપુરા, ઘાટલોડિયા અને ચાંદલોડિયા ગોતા સહિતના વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ પડ્યો હતો.
સાયપ્રસમાં પીએમ મોદીને સર્વોચ્ચ સન્માન મળ્યું. સાયપ્રસમાં પીએમ મોદીને દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન આપવામાં આવ્યો છે. પીએમ મોદીને સાયપ્રસના રાષ્ટ્રપતિ દ્વારા Grand Cross of the Order of Makarios એનાયત કરવામાં આવ્યો હતો. સાયપ્રસનું સર્વોચ્ચ સન્માન પ્રાપ્ત કરવા પર પીએમ મોદીએ કહ્યું કે હું આ સન્માન નમ્રતાથી સ્વીકારું છું. આ મારો અને ભારતનો આદર છે. આ એકસો ચાલીસ કરોડ ભારતીયોનું સન્માન છે. ગુજરાતમાં વરસાદને લઈ એલર્ટ જાહેર. ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે મુજબ આજે સત્તર જૂન સુધી રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. વરસાદને લઈ રાજ્યના અગિયાર જિલ્લામાં રેડ એલર્ટ અને અગિયાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. હાલ રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, કમેન્ટમાં જણાવો. મોદી સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે વસ્તી ગણતરી માટે જાહેરનામું બહાર પાડ્યું છે. બે હજાર સત્યાવીસમાં વસ્તી ગણતરી બે તબક્કામાં પૂર્ણ થશે. પહેલો તબક્કો એક ઓક્ટોબર બે હજાર છવ્વીસથી શરૂ થશે. બીજો તબક્કો એક માર્ચ બે હજાર સત્યાવીસથી શરૂ થશે. વસ્તી ગણતરીની સાથે જાતિગત વસ્તી ગણતરી પણ હાથ ધરવામાં આવશે. કોવિડને કારણે બે હજાર એકવીસમાં વસ્તી ગણતરી થઈ શકી ન હતી. ભારત અંગે ઈરાનનો મોટો નિર્ણય. ઈરાન ઇઝરાયેલ યુદ્ધમાં ફસાયેલા લગભગ દસ હજાર ભારતીયો વિશે મોટા સમાચાર આવ્યા છે. ઈરાને ભારતીયોને જમીન માર્ગે મોકલવાની મંજૂરી આપી છે. ભારતીયોને અફઘાનિસ્તાન, અઝરબૈજાન અને તુર્કમેનિસ્તાનની સરહદો પરથી બહાર કાઢી શકાય છે. ભારત સરકાર ઈરાનમાં ફસાયેલા લોકોને બહાર કાઢવાની યોજના બનાવી રહી છે. ઈરાન ઇઝરાયલ યુદ્ધ ભયાનક બન્યું, બસો ચોસઠના મોત અને પંદરસો ઘાયલ. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે છેલ્લા ચાર દિવસથી યુદ્ધ ચાલી રહ્યું છે. બંને દેશોએ એકબીજા પર હુમલાઓ તીવ્ર બનાવ્યા છે. રવિવારે ઇઝરાયલે ઈરાની વિદેશ મંત્રાલય અને સંરક્ષણ મંત્રાલય પર હુમલો કર્યો. ઇઝરાયેલી હુમલામાં અત્યાર સુધીમાં બસો પચાસ લોકો માર્યા ગયા છે, જ્યારે બારસો સિત્યોતેરથી વધુ ઘાયલ થયા છે. ઈરાને ઇઝરાયલ પર સેંકડો મિસાઇલો પણ છોડી છે. આ હુમલાઓમાં ચૌદ લોકો માર્યા ગયા છે અને ત્રણસો એંશી ઘાયલ થયા છે. હવે થોડા કલાકોમાં ચોમાસાની એન્ટ્રી. નવી આગાહી મુજબ ગુજરાતમાં સોળથી વીસ જૂનની વચ્ચે ચોમાસું આવી શકે છે. સાથે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસશે. દરમિયાન ત્રણથી છ ઇંચ સુધી વરસાદ પડી શકે છે. આજે અને આવતીકાલ સુધીમાં ચોમાસું સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સુધી આવી શકે છે. તેથી કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જારી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી મુજબ અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ બની છે. આ સિસ્ટમ ઉત્તર તરફ આગળ વધી રહી છે. આજે રાજ્યવ્યાપી શોક, ધ્વજ અડધી કાઠીએ. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના બાર જૂનના નિધનને પગલે રાજ્યભરમાં શોક વ્યાપી ગયો છે. ગુજરાત સરકારે તેમના સન્માનમાં આજે સોળ જૂન બે હજાર પચીસના રોજ એક દિવસનો રાજ્યવ્યાપી શોક જાહેર કર્યો છે. આ દરમિયાન તમામ સરકારી ઇમારતો પર રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવશે અને કોઈ સત્તાવાર મનોરંજન કાર્યક્રમો યોજાશે નહીં. તેમના અંતિમ સંસ્કાર પણ આજે જ રાજકોટમાં થશે.
વરસાદની આગાહી વચ્ચે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ. રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે અનેક જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે. જૂનાગઢમાં જોરદાર વરસાદી બેટિંગ જોવા મળી હતી, જેમાં ગાજવીજ સાથે ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. મેંદરડા અને વિસાવદરના વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. અમરેલીના ખાંભા, ગીરના ભાડ, લાસા, ઉમરિયા અને નાના વિસાવદરમાં વરસાદથી નદીઓમાં પૂર આવ્યા હતા. રાજુલા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદથી રસ્તાઓ પર પાણી ભરાયા છે. યાત્રાધામ અંબાજીમાં બજારોમાં પાણી ફરી વળ્યા હતા. રૂપાણીના મૃતદેહને લઈને મોટી અપડેટ. પૂર્વ સીએમ રૂપાણીના મૃતદેહને લઈ મોટી અપડેટ સામે આવી છે. પાર્થિવ દેહ સાથે ડીએનએ સેમ્પલ મેચ થઈ ગયું છે. તેમના પાર્થિવ દેહને થોડીવારમાં પરિવારને સોંપવામાં આવ્યો છે. ચાર્ટર પ્લેન મારફતે પાર્થિવ દેહને ત્રણ વાગ્યે રાજકોટ ખાતે લઈ જવાયો હતો. રાજકોટમાં તેમના નિવાસ સ્થાને અંતિમ દર્શન માટે પાર્થિવ દેહ રખાશે. આજે રાજકોટમાં તેમની અંતિમ યાત્રા યોજવામાં આવશે. નદીમાં આવ્યું પૂર, ચોવીસ કલાકમાં એકસો અડતાલીસ તાલુકામાં વરસાદ. ગુજરાતના ઘણા જિલ્લાઓમાં મેઘરાજા પધાર્યા હતા. અમરેલીમાં ભારે વરસાદ આવ્યો હતો, જેને લઈ વડિયાના નાજાપુર ગામે નદીમાં પૂર આવ્યું હતું. ચોવીસ કલાકમાં એકસો અડતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગોંડલમાં ચાર, રાજકોટ શહેરમાં સરેરાશ ત્રણ, બાબરામાં દોઢ ઇંચ, જેતપુર, નવાગામમાં દોઢ ઇંચ વરસાદ પડ્યો હતો. આ સિવાય કચ્છમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. રાપર તાલુકામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ નોંધાયો હતો. એર ઇન્ડિયાનો મોટો નિર્ણય. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના પછી એર ઇન્ડિયાએ અમદાવાદ લંડનની ડાયરેક્ટ ફ્લાઇટને થોડા સમય માટે બંધ કરી છે. આમાં હવે જે લોકોએ એડવાન્સ બુકિંગ કરાવ્યું હશે તેમને રિફંડ મળી જશે. અત્યાર સુધી અમદાવાદ લંડનની ડાયરેક્ટ ફ્લાઇટ સપ્તાહમાં પાંચ દિવસ ચાલતી, હવે તેને બંધ કરતા મુસાફરોએ મુંબઈ કે દિલ્હી થઈને લંડન જવું પડશે. અમદાવાદ લંડન ડાયરેક્ટ ફ્લાઇટ ફરી ક્યારે શરૂ થશે તેની કોઈ જાણકારી નથી. પ્લેન ક્રેશમાં છ્યાસી મૃતકોના D N A match. Ahmedabad plane crash દુર્ઘટનામાં મૃતદેહોની ઓળખ પ્રક્રિયા ઝડપી બની છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વિટર પર માહિતી આપતા જણાવ્યું કે અત્યાર સુધીમાં છ્યાસી મૃતકોના ડીએનએ સેમ્પલ પરિજનો સાથે મેચ થઈ ગયા છે. કુલ ચોવીસ મૃતદેહો પરિવારજનોને સોંપવામાં આવ્યા છે, જેમાં વડોદરા, ઉદયપુર, મહેસાણા, અમદાવાદ, ખેડા, બોટાદ, જોધપુર, અરવલ્લી અને આણંદના મૃતકોનો સમાવેશ થાય છે. પીએમ મોદી સાયપ્રસના પ્રવાસે કેમ ગયા છે? પીએમ મોદીની તેર લાખની વસ્તી ધરાવતા સાયપ્રસની મુલાકાત વ્યૂહાત્મક રીતે અત્યંત મહત્વની છે. આ પ્રવાસ પાકિસ્તાનના ખાસ મિત્ર તુર્કીને સ્પષ્ટ સંદેશ આપવાનો પ્રયાસ છે. ઓગણીસો ચુમ્મોતેરથી તુર્કી સાથે તણાવગ્રસ્ત સાયપ્રસે પહેલગામ હુમલા બાદ આતંકવાદના મુદ્દે ભારતને ખુલ્લો ટેકો આપ્યો હતો. મોદીની આ મુલાકાત દ્વારા ભારત સરહદ પારના આતંકવાદ અંગે ચિંતિત ભાગીદારો સાથે પોતાની રણનીતિ મજબૂત કરી રહ્યું છે.
કેદારનાથમાં હેલિકોપ્ટર ક્રેશ થયું. કેદારનાથમાં એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે. તેમાં સાત લોકો સવાર હતા. ખરાબ હવામાનને કારણે આ અકસ્માત થયો હતો. હેલિકોપ્ટર આર્યન કંપનીનું હતું. આ અકસ્માત ગૌરીકુંડ અને ત્રિજુગીનારાયણ વચ્ચે થયો હતો. પાયલટ સહિત પાંચ લોકોના મોત થયા છે. મૃતકોમાં એક બાળકનો પણ સમાવેશ થાય છે. હેલિકોપ્ટર દેહરાદૂનથી કેદારનાથ જઈ રહ્યું હતું.